ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સમય કેટલો પણ ખરાબ હોય, આ બે વાત હંમેશા યાદ રાખજો. તમે ગમે તેવી પરિસ્થિતિમાં છો, મુશ્કેલીમાં છો, તો એમાંથી તમને બહાર નીકળવાનો રસ્તો મળશે, હિંમત મળશે. તો ભૂલ્યા વગર આ પૂરો વિડીયો અંત સુધી જુઓ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજાને પણ આ વિડીયો ખૂબ મદદરૂપ થશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. એકવાર એક બહુ દુઃખી વ્યક્તિ એક મહાત્માની પાસે આવીને કહે છે કે હું મારા જીવનથી બહુ દુઃખી છું. હું મારી પત્ની અને બાળકોનું હું ભરણ પોષણ નથી કરી શકતો. હું મારી પત્ની અને બાળકો અને પરિવારને ખુશ નથી રાખી શકતો. હું મારા માટે પણ કંઈ નથી કરી શકતો. મને મારી જિંદગીને સમાપ્ત કરી દઉં એવું મેં વિચાર્યું છે, એવા વિચાર મને આવે છે. આટલી સાધના કરો છો તમે મહાત્મા, આપ આટલી સાધના કરો છો, તપસ્યા કરો છો, શું તમે મને કોઈ એવો માર્ગ બતાવી શકો છો જેનાથી હું મારા ખરાબ સમયથી બહાર આવી શકું છું? મારો બહુ ખરાબ સમય ચાલી રહ્યો છે. બે ટકના ભોજનના પણ મને ફાફા છે. હું મારા પરિવાર માટે બે ટકનું ભોજન પણ હું એની વ્યવસ્થા નથી કરાવી શકતો. બે ટકનું ભોજન કરવું, એની વ્યવસ્થા કરવી એ પણ મારા માટે બહુ મુશ્કેલ છે. હવે તમે જ કહો કે આવા સમયમાં, આવી હાલતમાં હું જીવતો રહું તો કેવી રીતે રહું, કેવી રીતે મારા પરિવારને હું ખુશ રાખું? કૃપા કરી મને સાધારણ ઉપાય બતાવીને કૃપા કરો, કંઈક મને રસ્તો બતાવો જેથી હું આસાનીથી સમજી શકું. કેમ કે હું બહુ ભણેલો ગણેલો તો નથી. જો તમે મને મોટી મોટી જ્ઞાનની વાતો કરશો, કહેશો તો કદાચ હું ક્યારેય સમજી નહીં શકું. આ સાંભળીને મહાત્મા હસીને બોલ્યા, તું એક કામ કર, તું એક કામ કરી શકે છે. પછી મહાત્માએ સામેની તરફ ઈશારો કરીને કહ્યું કે જો પેલો ઊંચો પહાડ છે ને, એ પહાડી પર એક મંદિર છે. ત્યાં પાસે કીડીઓનું એક ઘર છે, જ્યાં હજારો કીડીઓ રહે છે. તને સાંભળવામાં બહુ અજીબ લાગશે, પણ એ કીડીઓ મંદિરની જમીનને ખરાબ કરી નાખે છે. તે માટીની ઉપજાઉ શક્તિને ખરાબ કરી નાખે છે, જેના કારણે ત્યાં કોઈ પણ ઝાડ કે ઘાસ ઉગી નથી શકતું. તું મારું એક કામ કર, ત્યાર પછી હું તારા સવાલનો જવાબ આપીશ. તારે 7 દિવસ સુધી રોજ એ પહાડ પર જઈને એ કીડીઓના ઘરને તોડી નાખવાના છે, તોડી વીખી નાખવાના છે. જ્યારે પણ તને કીડીઓનું ઘર દેખાય મંદિરની આસપાસ, તો તેને તોડી વીખી નાખજે, પણ યાદ રાખજે કે ઘરને તોડવામાં કોઈ કીડીઓ મરવી ન જોઈએ. હવે આ વાતને સમજવાની કોશિશ કરતા કરતા એ યુવક ત્યાંથી ચાલ્યો ગયો. લગભગ એને કંઈ સમજમાં આવ્યું જ ન હતું કે મહાત્માએ આવું કેમ કરવાનું કીધું અને આવું કેમ કરી રહ્યા છે. એ કીડીઓનું ઘર તોડવાની એને જરાક પણ દયા નથી આવતી. એ કીડીઓનું ઘર તોડવાની એના ઉપર અન્યાય કરી રહ્યા છે, તેને નુકસાન પહોંચાડી રહ્યા છે. અરે, આવું કોણ મહાત્મા કરે? પણ છતાંય તે મહાત્માની વાત સાંભળીને એ બીજા દિવસેથી જ પહાડ પર જવાનું શરૂ કરી દે છે. જ્યારે એ પહેલા દિવસ તે પહાડ પહોંચે છે તો જુએ છે કે ત્યાં બહુ બધી કીડીઓ તેનું ખાવાનું ભેગું કરવામાં લાગેલી હતી. બધી કીડીઓ લાઇનમાં કતારમાં ચાલી રહી હતી અને અનાજના નાના નાના કણ ઉઠાવીને તેના ઘરમાં જમા કરી રહી હતી. આ દ્રશ્ય જોઈને પહેલાં તો એ યુવકનું મન કમજોર પડી ગયું. એણે વિચાર્યું કે આ કીડીઓ આટલી મહેનત કરીને તેનું ઘર ભરી રહી છે, જો હું આનું ઘર તોડી નાખીશ તો એનું કેટલું ખરાબ થશે. પણ પછી એણે મહાત્માની વાત યાદ કરતા એ ઘરને તોડવા વીખવાનું શરૂ કર્યું અને કીડીઓમાં હાહાકાર મચી ગયો. એ આમ તેમ દોડવા લાગી. હમણાં સુધી જે લાઇનમાં ચાલી રહી હતી એ હવે વેર વિખેર થઈ ગઈ કીડીઓ અને આમ તેમ પોતાનો જીવ બચાવવા માટે ભાગવા લાગી. આમ કર્યા પછી એ યુવક દુઃખી મનથી પાછો ઘરે આવી ગયો. એનું મન હેરાન હતું, દુઃખી હતું, પછતાવાથી ભરાયેલું હતું અને તેની પથારીમાં તે સૂતા સૂતા વિચાર કરી રહ્યો હતો કે હવે ત્યાં પાછું પહાડ પર જવાનો કોઈ ફાયદો નથી, કારણ કે કીડીઓનું ઘર તોડવાનું જો મહાત્માએ મને કહ્યું હતું એ તો મેં કરી નાખ્યું છે. પણ પાછું કંઈ વિચારીને તેણે ફરી બીજા દિવસે પહાડ પર જવાનો વિચાર કર્યો અને બીજા દિવસે પાછો તે પહાડ પર પહોંચી ગયો. પહાડ પર એ જઈને જુએ છે, એ જગ્યા પર જાય છે તો તેણે આગલા દિવસે જે કીડીનું ઘર તોડ્યું હતું ત્યાં જાય છે તો એ શું જુએ છે કે કીડીઓએ ફરી એ જ જગ્યા પર તેનું ઘર ત્યાં બનાવી લીધું હતું અને સામાન બધો ભેગું કરવા લાગેલી હતી, બધું ખાવાનું ભેગું કરવા લાગી હતી. આ દ્રશ્ય જોઈને એ યુવકને લાગ્યું કે આ કીડીઓ કેટલી મૂર્ખ છે કે એને ખબર છે કે કાલે જ આ જગ્યા પર એનું ઘર તબાહ થઈ ગયું છે, તૂટી વીખી ગયું છે, તો એ જગ્યા પર ફરી તેણે નવું ઘર બનાવી લીધું. આમ વિચાર કરીને તે યુવક હસવા લાગ્યો અને પછી ફરી મહાત્માને વાત યાદ કરતા તેણે એ કીડીઓનું ઘર ફરીથી તોડવાનું શરૂ કરી દીધું.
ફરી કીડીઓમાં હલચલ મચી ગઈ. કીડીઓ આમ તેમ જીવ બચાવીને જવા લાગી. થોડી વારમાં એનું ઘર પાછું નષ્ટ થઈ ગયું. એ યુવક થોડો સંતોષનો ભાવ એણે મહેસૂસ કર્યો કે મેં તો હવે બરાબર કીડીઓનું ઘર સારી રીતે તોડી નાખ્યું છે. હવે એ કીડીઓ અહીં ફરીથી ઘર નહીં બનાવે. માટે તેણે જતા પહેલાં ત્યાં ઠંડુ પાણી પણ નાખી દીધું, જેથી કીડીઓ ત્યાં ફરી નવું ઘર ન બનાવી શકે. આવી રીતે તેનું કર્મ પૂરું થયું, એનું કામ પૂરું થયું. ફરી એ તેના ઘરે પાછો આવી ગયો અને આજે રાત્રે સૂતી વખતે પણ એ યુવક વિચારી રહ્યો હતો કે શું મહાત્મા આ કામ બરાબર કરી રહ્યા છે? કોઈનું ઘર તોડવું, વીખવું એ કોઈ સિદ્ધ પુરુષને શું શોભા આપે છે? શું એ મહાત્મા સિદ્ધ પુરુષ હશે કે નહીં? પછી એ અને એ મને મૂર્ખ બનાવી રહ્યા છે, કેમ એ આવું કરી રહ્યા છે? પણ પછી એણે નિર્ણય લીધો કે હું પહેલાં મારું કામ પૂરું કરી લઉં અને ત્યાર પછી જ ખબર પડશે કે મહાત્મા મને આવું કેમ કરાવી રહ્યા છે. અને આમ વિચાર કરીને તે સૂઈ જાય છે. પાછો બીજો દિવસ થયો. ફરી એ પહાડી ઉપર જાય છે અને પાછો એ જગ્યા પર પહોંચે છે. ત્રીજા દિવસે પણ એ ફરી ગયો અને ત્યાં જ પહોંચે છે જ્યાં કીડીઓનું ઘર એણે તોડ્યું છે. અને એ યુવક ત્યાં એ જોઈને ખુશ થાય છે કે આજે ત્યાં કોઈ ઘર કીડીઓએ બનાવ્યું નથી, બધી જ કીડીઓ ત્યાંથી ભાગી ગઈ હતી. તેણે વિચાર્યું કે હવે મારું કામ રોજ અહીં આવવાનો શું ફાયદો? હવે મારું કામ તો પૂરું થઈ ગયું. જે મહાત્માએ કીધું એ તો મેં કરી નાખ્યું. હવે અહીં આવવાનો કોઈ ફાયદો નથી, કેમ કે કીડીઓ તો તેનું ઘર અહીંથી બદલી ચૂકી છે અને મહાત્માએ 7 દિવસ પછી તેમની પાસે જવાનું મને કહ્યું હતું, પણ આજે તો ત્રીજો જ દિવસ થાય છે ને, હવે પછી અહીં આવવાની કોઈ જરૂર નથી. માટે તેણે ત્યાંથી સીધા મહાત્મા પાસે જવાનો વિચાર કર્યો અને વિચાર્યું કે હું બધી વાત મહાત્માને કહી દઈશ. આમ વિચારીને તે પાછું વળીને ત્યાંથી ઘરે જવાનો વિચાર કરે છે. તેવામાં અચાનક જેવો પાછું વળે છે તેવો અચાનક તેનું ઘર, તેની નજર બીજા ઉપર પડી, જ્યાં કીડીઓએ ઘર બનાવ્યું હતું. બીજી જગ્યા પર, બીજા ઘર પર એની નજર પડી જે કીડીઓએ બનાવ્યું હતું. હવે એ કીડીઓ નવા ઘરમાં રહેવા લાગી હતી. આ ઘર એના જૂના ઘર કરતાથી થોડું દૂર હતું. જ્યારે એ યુવકે એ નવું ઘર કીડીઓનું જોયું તો એણે વિચાર્યું કે કદાચ મહાત્માને ખબર હતી કે કીડીઓ અહીંથી ઘર બદલીને કોઈ બીજી જગ્યા પર બનાવી લેશે, માટે તેણે મને 7 દિવસ પછી આવવાનું કહ્યું હતું. આમ વિચારીને તે વ્યક્તિ કીડીનું નવું ઘર પણ તોડવા માટે ત્યાં પહોંચી જાય છે. જ્યારે એ તે સ્થાન પર આવ્યો તો કીડીઓ એના કાર્યમાં લાગી ચૂકી હતી. એ એના માટે ખાવાનું ભેગું કરી રહી હતી. એના ઘરમાં જ્યારે તેનું ઘર તૂટ્યું હતું, ત્યાં પણ જૂનું ઘર તૂટ્યું હતું, ત્યાં પણ થોડા અનાજના કણ પડ્યા હતા, થોડા દાણા પડ્યા હતા અનાજના. તો એ કીડીઓ ત્યાંથી પણ અનાજના કણ ઉઠાવીને તેના નવા ઘરમાં લઈ જતી હતી. હવે અહીં એ યુવકનું મન ફરી કમજોર થઈ ગયું, કેમ કે એ ખુદ પણ કમજોર હતો, એ પણ સમયનો મારેલો હતો. માટે એના મનમાં કીડીઓ પ્રત્યે દયાનો ભાવ જાગી રહ્યો હતો. એના ઉપર દયા એને આવી રહી હતી કે તેની મદદ કરું, પણ બીજી બાજુ એનું નુકસાન પણ હતું, કારણ કે આ કામ પૂરું થાય તો જ મહાત્મા એને જીવન જીવવાનો કોઈ નવો રસ્તો બતાવવાના હતા. જો એક આ કામ ન કરે તો એને નુકસાન પહોંચે. માટે તેણે મહાત્માની વાતને યાદ કરતા તેણે ફરીથી કીડીનું ઘર તોડવાનો વિચાર કર્યો, નિર્ણય કર્યો અને બહુ સાવધાનીથી કીડીઓને નુકસાન ન પહોંચે તેમ તેણે ઘર તોડવાનું શરૂ કર્યું, વીખવાનું શરૂ કર્યું. સમય થોડો વધારે લાગ્યો ઘરને તોડવામાં, કેમ કે કોઈ પણ કીડીને નુકસાન ન પહોંચવે એ શરત મહાત્માએ મૂકી હતી. માટે બહુ સાવધાનીથી ઘર તોડી રહ્યો હતો અને એણે ઘરને તોડી જ નાખ્યું. ઘર તોડ્યા પછી એ પહેલાં કરતાં પણ આજે વધારે દુઃખી હતો, કેમ કે એણે કીડીઓનું નવું ઘર પણ તોડી નાખ્યું હતું અને કીડીઓને ક્યાંય વસવા દેતો હતો નહીં. એ પોતાની જાતને એક દાનવ, શૈતાન સમજી રહ્યો હતો. છતાં પણ એ મહાત્માની વાત યાદ કરતા દુઃખી મનથી ઘરે પાછો આવી ગયો અને રાત્રે એણે ફરીથી વિચાર્યું કે હું કેટલો મોટો રાક્ષસ છું કે મેં જૂનું ઘર તો કીડીઓનું તોડી જ નાખ્યું, પણ હું કીડીઓને નવા ઘરમાં પણ વસવા નથી દેતો. હું એને બિચારીઓને ક્યાંય રહેવા નહીં દેતો. એ મારા વિશે શું વિચારી રહી હશે કે આ ઘર તોડનારો કેટલો મોટો દાનવ છે? આમ વિચાર કરીને છતાં પણ તેણે આગલા દિવસે, ચોથા દિવસે પહાડ પર જવાનો નિર્ણય કર્યો અને પહાડ પર આવ્યો તો તે જુએ છે અને આશ્ચર્યચકિત થઈ ગયો કે આ વખતે કીડીઓએ ફરીથી એનું નવું ઘર બનાવી લીધું હતું. એ કીડીઓ તો પહેલેથી પણ વધારે જોશ સાથે કામ કરી રહી હતી અને એણે એક રાતમાં પહેલાં કરતાં પણ મોટું ઘર બનાવી લીધું હતું અને ફરીથી એનું અનાજ ખાવાનું ભેગું કરવામાં બધી લાગેલી હતી ફૂલ જોશમાં. આ જોઈને એ આદમી વિચારે છે કે આ કીડીઓ કઈ માટીની બનેલી છે, શેની બનેલી છે? હું એને વારંવાર ભગાડું છું, તેના ઘર તોડું વીખી નાખું છું, છતાં પણ એ નવું ઘર બનાવી લે છે. શું એને એ નથી જાણતી કે હું એનું ઘર અહીં નહીં વસવા દઉં? આ કીડી છે, જોવામાં આટલી નાની છે, પણ છતાં પણ મારાથી હાર નથી માની રહી. બહુ આશ્ચર્યની વાત છે. આ વખતે એણે ગુસ્સામાં તેનું નવું ઘર ફરીથી તોડવાનું શરૂ કરી દીધું, પણ આ વખતે ઘર તોડતા અમુક કીડીઓ મરી ગઈ, એના પગ નીચે કચરાઈ ગઈ. કીડીને કચર્યા બાદ એના પગ નીચે, એના અહંકારમાંથી બહાર નીકળ્યા બાદ, આ ઘટના બધી પૂરી થયા બાદ એને વિચાર્યું કે ગુસ્સામાં એણે કેટલી બધી કીડીઓને ક્ષતિ પહોંચાડી છે. તેનું મન પછતાવાથી ભરાઈ ગયું. રાત્રે સૂતી વખતે તેણે વિચાર્યું કે કીડીઓ કીડીઓ પર બહુ વધારે પડતો અત્યાચાર હું કરી રહ્યો છું. આનાથી વધારે અત્યાચાર હવે હું નહીં કરી શકું. આમ વિચારી બીજા દિવસે તે કીડીઓ માટે ઘરેથી થોડો લોટ લઈને અને એ પહાડી ઉપર ગયો. આજે એના મનમાં કીડીઓ પ્રત્યે પ્રેમ ભાવ હતો, દયા ભાવ હતો. આજે એની મદદ કરવા માંગતો હતો. જ્યારે એ પહાડ પર ગયો તો કીડીઓ ફરીથી નવું ઘર બનાવવામાં લાગેલી હતી. એણે કરુણા ભર્યા હૃદયથી કીડીઓને લોટ ખવડાવવાનું શરૂ કરી દીધું. આગળના 7 દિવસ સુધી, એટલે કે જે 7 દિવસમાં 4 દિવસ તો ગયા, હવે બાકીના વધ્યા 3 દિવસ. હવે 3 દિવસ સુધી હવે રોજ એણે આમ જ કર્યું. રોજ સવારે પહાડ પર જતો અને કીડીઓને લોટ ખવડાવે છે. 7 દિવસ પૂરા થયા પછી તે યુવક મહાત્મા પાસે પહોંચી હાથ જોડીને કહે છે કે મહાત્માજી, મને માફ કરી દેજો. મેં કીડીઓના ઘર તોડવાની કોશિશ કરી, બહુ કોશિશ કરી, પણ હું એનું ઘર તોડી ન શક્યો. મેં એનું ઘણીવાર ઘર તોડ્યું, એક વાર નહીં, ચાર ચાર વાર એનું ઘર તોડ્યું. ત્યાર પછી મારી હિંમત ન થઈ અને ઘર ન તોડી શક્યો. હું સમજી શકું છું કે તમે મને જે કહ્યું હતું એ હું નથી કરી શક્યો અને એના બદલામાં તમે મને સુખી થવાનો ઉપાય પણ નહીં બતાવો જે મારા ખરાબ સમયમાંથી મને બહાર નીકાળી શકે. પણ મને એની કોઈ ચિંતા નથી. ઉપાય ન બતાવો, મને એની કોઈ ચિંતા નથી, કારણ કે મને લાગે છે કે મેં જે કંઈ કર્યું છે એ બરાબર કર્યું છે. માટે હું તમારી આજ્ઞા લઈને હવે જવા માંગુ છું, પણ મને મારા ઘરે જવાની હવે આજ્ઞા આપો. આ સાંભળીને મહાત્મા હસીને બોલ્યા, થોડી વાર રોકાઈ જા, ત્યાર પછી ચાલ્યો જા. આટલું કહીને એ મહાત્મા એ યુવક માટે પાણી લઈને આવે છે. પાણી પીવડાવ્યા બાદ મહાત્માએ યુવકને પૂછ્યું કે તું મને એ કહે કે તે કીડીઓનું ઘર તોડી વિખેરી તું કેમ ન શક્યો? તું કેમ ન તોડી શક્યો કીડીઓના ઘર? એ કીડીઓ તો નાની છે અને તું આટલો બધો મોટો વિશાળ છે, છતાં પણ નાની નાની કીડીનું ઘર ન તોડી શક્યો તું? ક્યાં છે તારી શક્તિ? ક્યાં છે તારું બળ? આ સાંભળીને એ યુવક બોલ્યો કે મેં તો તે કીડીનું ઘર તોડી નાખ્યું હતું, વારંવાર ઘર તોડ્યું હતું અને એકવાર તો ગુસ્સામાં અમુક કીડીઓ પગ નીચે દબાવી પણ દીધી, કચરી પણ નાખી હતી. એ દિવસથી મને લાગ્યું કે હું એને કેમ નુકસાન પહોંચાડી રહ્યો છું, કેમ આટલી તકલીફ આપું છું. તે દિવસથી એને નુકસાન પહોંચાડવાનું મેં બંધ કરી દીધું અને એની જગ્યાએ મેં એની સહાયતા કરવાની શરૂ કરી દીધી. આ સાંભળી મહાત્મા બોલ્યા કે આજ તો શીખવાની વાત છે કે એક નાની એવી કીડી જીવનનો મોટો સંદેશ આપી જાય છે. જો એ કીડીઓનું ઘર તોડવા માટે મેં તને એ કીડીઓનું ઘર તોડવા માટે મોકલ્યો જ ન હતો. મેં તને એટલા માટે ત્યાં મોકલ્યો હતો કે જેથી તું એ કીડીઓથી કંઈક શીખી શકે.
તને કંઈક શીખ મળી શકે. તને શું શીખ મળી એ મને બતાવ. આ સાંભળીને એ યુવક પૂરી ઘટના કહી સંભળાવે છે. રોજ જે બન્યું એ બધું જ કહે છે. એના હૃદયના જે ભાવ હતા, જે બધું હતું એ બધું જ કહી સંભળાવે છે મહાત્માને. પૂરી કહાની સાંભળ્યા પછી મહાત્મા બોલ્યા કે બેટા, પહેલી શીખ જે આપણે આ કીડીઓ પાસેથી લઈ શકીએ છીએ અને એ શીખ છે કે તે કેટલી વાર એ કીડીઓનું ઘર તોડવાની કોશિશ કરી કે તેનું ઘર વિખાઈ જાય, તૂટી જાય, પણ એ હરેક વખતે નવું ઘર બનાવી લેતી હતી. એ કીડીઓ એ ક્યારેય હાર ન માની, એ કીડીઓએ હાર જ ન માની. જો એ હાર માની લેત તો એ કીડીઓ તને ફરીથી જોવા જ ન મળત. જીવન કાર્યશીલનું નામ છે, પણ મનુષ્ય એક બે વાર હાર મળતા જ તૂટી જાય છે, હતાશ થઈ જાય છે અને ફરીથી જીવન જીવવાનો પ્રયાસ નથી કરતો, ફરી જીવનમાં પ્રયાસ કરતો નથી અને પોતાનું જીવન સમાપ્ત કરવા માટે ઉતરી જાય છે. પણ જાનવરોમાં તે એક વાત જોઈ હશે કે તે પોતાનું જીવન પોતાની જાતે ક્યારેય સમાપ્ત નથી કરી શકતા. તે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે જાનવરોએ આત્મહત્યા કરી. ભલે એ જાનવર ગમે તેટલું ભૂખ્યું કેમ ન હોય, ગમે તેટલું દુઃખી હોય, પીડામાં હોય, પણ એણે એમના જીવનને ક્યારેય સમાપ્ત કર્યું નહીં હોય. એ એમના જીવનમાં હંમેશા સંઘર્ષ કરતા રહે છે. પણ બીજી તરફ મનુષ્ય એક બે વાર હારી જાય, હતાશ થઈ જાય તો પોતાનું જીવન ખતમ કરી નાખે છે. જીવન તો કર્મશીલ છે. કર્મ કરવાનું નામ જ જીવન છે. જીવન અને મૃત્યુ છેલ્લો વિશ્રામ છે, માટે મૃત્યુ પહેલાં કર્મ કરવાનું છોડશો નહીં, કારણ કે મૃત્યુ બાદ તો પરમ વિશ્રામમાં તું ચાલ્યો જઈશ, તો પછી એના પહેલાં કર્મ કરવાનું કેમ છોડી રહ્યો છે, હતાશ થઈ રહ્યો છે? જો તારું એક ઘર તૂટી ગયું તો બીજું ઘર બનાવવાની કોશિશ કર, અને કોશિશ કરવા વાળાને ક્યારેય હાર નથી હોતી. કોશિશ કરવાવાળાને ક્યારેય હાર નથી થતી. આ બધું તું કીડીઓને જોઈને જોઈને સમજી ગયો હશે. જોવામાં આપણાથી કીડીઓ કેટલી નાની છે અને તું આટલો મોટો છે, પણ એનું મન તારા મનથી કેટલું મોટું છે, કેટલી એની અંદર શક્તિ છે, સાહસ છે, એટલો એની અંદર કેટલો દ્રઢ સંકલ્પ છે. આટલી બધી વાર ઘર તૂટ્યા બાદ પણ એ કીડીઓએ હાર ન માની. બીજી શીખ એ છે કે જ્યારે પણ આપણો ખરાબ સમય આવે છે ત્યારે આપણને એવું લાગે છે કે આ સમય ક્યારેય નહીં જાય, આ સમય જીવનને બરબાદ કરી દેશે, મને ક્યારેય નહીં જીવવા દે. આપણા આવા વિચારોનું જેનું અસલિયતમાં તેનું કોઈ અસ્તિત્વ જ નથી હોતું, એ માત્ર વિચાર છે અને આ વિચાર આપણા મનને દુઃખી કરે છે, માટે આપણે કોશિશ કરવાની છોડી દઈએ છીએ. પણ તું જાતે જ વિચાર કર કે વારંવાર પ્રકૃતિ આપણને ક્ષતિ પહોંચાડશે, નુકસાન પહોંચાડશે, પણ ક્યાં સુધી પહોંચાડશે? જો વારંવાર ઉઠીને આપણે કોશિશ કરીશું, કોશિશ કરતા જ રહીશું, તો પ્રકૃતિને પણ સામે ઝૂકવું પડશે અને એક દિવસ આપણા ઉપર દયા વરસાવશે, દયાળુ કૃપાળુ થઈ જશે આ પ્રકૃતિ પણ, અને એ આપણને બધું જ આપશે જેની આપણે ઈચ્છા કરીએ છીએ, કામના છે. એક દિવસ તું જ કીડીઓને નુકસાન પહોંચાડતો હતો ને, અને પછી તું જ કીડીને અનાજ અને લોટ આપવા લાગ્યો. તું જ એના ઉપર દયાળુ થઈ ગયો, કારણ કે તે જોયું કે કીડીઓ હાર માની જ નથી રહી. આવી રીતે તું પણ જો તારા જીવનમાં ક્યારેય હાર નહીં માને તો એક દિવસ તને આ પ્રકૃતિ બધું જ આપશે જે તારે જોઈએ છે, જે તારી ઈચ્છા છે, તારે પામવું છે. માટે બે શીખ યાદ રાખજો કે કર્મ કરતા જવું અને બીજું કે એકના એક દિવસ પ્રકૃતિ તમારા કર્મનું ફળ પરિણામ જરૂર આપશે. તો મિત્રો, આશા છે કે આ વાર્તા, આ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. તમને શું શીખવા મળ્યું, તમને શું સમજાયું, તો એ તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી મને પણ આગળ નવી આવી વાર્તાઓ લાવીને તમારી સમક્ષ રજૂ કરવાનું સાહસ થાય, હિંમત આવે. તો મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.